નમસ્કાર મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ નડિયાદના કેશવ આશ્રમ, જે માય મંદિરથી પ્રખ્યાત છે. ખૂબ જ વિશાળ મંદિર છે. અંદર પણ હજી એક મંદિર છે, ભોળાનાથની મોટી પ્રતિમા છે. તો ચાલો આપ સૌ મારા મિત્રોને હું અંદરનું મંદિરનું લોકેશન બતાવું અને બની શકે એટલો હું તમને પ્રયાસ કરીશ આ મંદિરના ઇતિહાસ વિશે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. ખૂબ જ સરસ મંદિર છે. એક વખત તો અહીં આવવા જેવું છે મિત્રો, સહકુટુંબ સાથે. ખૂબ જ અંદરની બાજુ પણ ઘણા બધા મંદિરો છે. આ વિશાળ મંદિરને તમે જોઈ શકો છો. શ્રી માઈ ધર્મ આદપટ સ્થાન છે. ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ મિત્રો.